ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. Good afternoon. So આજે મારો વીડિયો ચાલુ થાય છે ગાડીમાંથી, because અમે જઈ રહ્યા છે Shopping કરવા. તો હું તમને બતાવીશ કે અમે ક્યાં જઈ રહ્યા છે અને શું Shopping કરીએ છીએ. કરજો ગાઈસ કે અમે ક્યાં જઈ રહ્યા છે, જે Australia નું કહેવાય કે સૌથી મોટું wholesale market છે. તો જે બહાર રહે છે એ લોકોને ખબર જ હશે કે શું છે. તો let me know in comment section. તમે ફોરેન કન્ટ્રીમાં રહો છો તો તમને ખબર હશે કે આપણે બેબીને ઇન્ડિયાની જેમ ખોળામાં બેસાડીને ક્યાંય જઈ શકતા નથી. આપણે હંમેશા જોઈએ બેબી સીટ. તો કીવાબેન સેટ છે અને ડેડી ડ્રાઈવ કરે છે. હેલો કિવા, કઈ જઈએ છીએ આપણે? Shopping કરવા. Shopping, shopping, say hello. આ કીવાનું ટોય છે જે મ્યુઝિક વાળું છે, મસ્ત મસ્ત. કીવાને બહુ ગમે છે આ ટોય. એકચ્યુઅલી આજનું વેધર પણ મસ્ત છે, તડકો છે. બાકી અહીંયા વેધર બહુ અનપ્રિડિક્ટેબલ છે, ક્યારે વરસાદ આવે, ક્યારે ઠંડી, ક્યારે ગરમી, કશું જ નક્કી નથી અહીંયા વેધરનું. બટ આજે સારું વેધર છે, મસ્ત તડકો છે. And it started. હજુ મારે પાછળ બેસવું પડે છે કીવાની જોડે, કેમ કે હજી કીવાને અમે ક્યારેય એકલી બેસાડી નથી બેબી સીટમાં. તો જોઈશું નેક્સ્ટ ટાઈમ બેસાડીને કે બેસે છે કે નહીં. ગાઈસ, જ્યાં અમે રહીએ છીએ તે સબબ છે. સબબ એટલે આપણી ગુજરાતી ભાષામાં ગામડું, Australia નું ગામડું. કીવુને હવે ઊંઘ આવી ગઈ છે ગાડીમાં. ગાઈસ, આ છે વોર મેમોરિયલ અને સામે છે Australia ની પાર્લામેન્ટ. I think તમને નહીં દેખાય, નહીં દેખાય, પણ વોર મેમોરિયલ તમને દેખાશે ક્લિયરલી, because parliament અમારી અધર સાઈડ છે. બહુ જ વિન્ડી છે ગાઈસ. આ છે costco હોલસેલ, જે અમેરિકામાં છે, કેનેડામાં છે, Australia માં છે. લંડનમાં મને ખબર નથી છે કે નહીં. જો તમે લંડનમાં હોય ને મારી વીડિયો જોતા હોય તો મને જરૂરથી કહેજો. વિન્ડી, વિન્ડી, વિન્ડી. તો આ છે Australia નું Biggest wholesale market.
સી, અમે રહ્યા છે એનએસડબલ્યુની બોર્ડર પર, તો અમારે આવવું પડે છે કેનબેરા અને કેનબેરામાં એક જ કોસ્કો છે મજૂરામાં. વૈભવ જાય છે કીવોને લઈને આગળ અને હું લઈશ અહીંયાથી એક ટ્રોલી. ગાઈસ, મેં ટ્રોલી લઈ લીધી છે. ગાઈસ, તો કોસ્કોમાં તમારે કમ્પલસરી મેમ્બરશીપ લેવી પડે છે, જે ત્રણ ટાઈપની હોય છે: Gold, Star, Business and Executive. Without membership તમને એન્ટ્રી નથી આપતા. સો અમારે મેમ્બરશીપ રિન્યૂ કરાવવાની હતી, તો વૈભવ લાઇનમાં ઊભા રહ્યા છે મેમ્બરશીપ રિન્યૂ કરાવવા માટે. એકચ્યુઅલી આ એક્ઝિટ છે, પણ અમે મેમ્બરશીપ રિન્યૂ કરાવવા માટે આવેલા છે. ક્યુ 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 કોસ્કો આવી ગઈ છે. આ છે એન્ટ્રન્સ અને હવે અમે જઈશું અંદર, જ્યાં તમારે મેમ્બરશીપ સ્કેન કરવી પડે છે એન્ટ્રીમાં. આ છે કોસ્કો. ગાઈસ, તમને બી કોસ્કોમાં Shopping કરવાનું બહુ ગમે છે તો કમેન્ટ કરીને બતાવજો. મને તો બહુ જ ગમે છે, મારું ફેવરેટ છે કોસ્કો. સી, ઇલેક્ટ્રોનિક્સ ડિપાર્ટમેન્ટ. એ કેવા એન્જોય કરે છે. અહીંયા ક્રિસમસ વાઇબ્સ છે, હું તમને બતાવું પછી. બાકી અમે વેઇટ કરીએ છીએ વૈભવની. તો ચાલો, કોસ્કો બતાવું તમને આજે. અહીંયા કપડાથી લઈને ગ્રોસરીથી લઈ ફ્રોઝન વેજીટેબલ્સ, બેકરી બધું જ તમને મળે છે હોલસેલમાં. ગાઈસ, અહીંયા ક્રિસમસ વાઇબ્સ છે. See see Christmas tree, wow, it's look so good. Vibes છે ગાઈસ ક્રિસમસની કોસ્કોમાં. ગાઈસ, બહુ મસ્ત ફ્રૂટ્સ પીલો આવેલા છે. સી, આ છે વોટરમેલન, એવાકાડો, ક્યુ ક્યુ એવાકાડો, ક્યુ avocado, avocado, strawberry, strawberry for you, strawberry for you. આ છે સ્પ્રેડેબલ પિસ્તાશિયો ક્રીમ એન્ડ મારી છે ફેવરેટ. જો તમે ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. It's so yum. કો ફરવું બહુ ગમે છે. કીવાનું ફેવરેટ છે કોસ્કો. હે કીવાને ગમે છે? ગમે છે તને? હા, ગમે છે, ગમે છે. હા હા કે હમ મને બહુ ગમે છે. ચાલો, આવે ત્યાં સુધી આપણે ટ્રાય કરીએ. તો સમર હેટ એન્ડ બીજું ક્રિસમસ આવી રહી છે, તો અહીંયા છે hand hooked rug. Wow, so nice rug છે બધી જુદી જુદી. નાઇસ છે, નાઇસ નાઇસ રગ. અહીંયા મસ્ત મસ્ત બેબી ફ્રોક છે, તો અમે જોઈશું કીવા માટે મળે તો.
વૈભવ, શું લેવાનું છે? સોક્સ છે. મેંગોની સીઝન, સમર છે. મેંગો, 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 મેંગો. ઇન્ડિયા જેવી નથી હોતી, બટ ચાલી જાય. શું તમે પણ કીવી લવર છો? તો કીવી છે તમારા માટે. શક્કરટેટી અને આ છે honey melon, honey dew melon. આ ફ્રૂટ Australia માં છે અને આ ફ્રૂટ મેં ઇન્ડિયામાં તો નહોતું જોયું. જો તમે જોયું હોય ને તમે ટ્રાય કર્યું હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે આ હની ડ્યુ ઇન્ડિયામાં મળે છે કે નહીં. અમે તો કોઈ દિવસ ટ્રાય નથી કર્યું. પાઈ ડિસાપો મેલન, જો તમે કર્યું હોય તો કહેજો કેવું લાગે. આના હની ડ્યુ લઈ લીધા છે. હવે મારે લેવાના છે ટામેટા. આવી ગયા છે ટામેટા, આપણે લઈ લઈશું. આ છે એક કિલો ટામેટા. હું જઉં છું ફ્રેશ પ્રોડ્યુસ ડિપાર્ટમેન્ટમાં, તો આમાં બધી જે ફ્રીજની પ્રોડક્ટ હોય છે ને, એ બધી આમાં હોય છે. ચાલો ચાલો, જોઈએ જોઈએ. પહેલાં તો છે ગાજર. ગાજરથી સ્ટાર્ટ કરીને કુકુંબર છે, મરચાં છે, કેપ્સિકમ છે અને આ છે આપણી ગુજરાતીઓની ફેવરેટ હળદર. મારે લેવાની છે સ્પિનચ. Very spinach. Spinach આવી ગઈ છે. આવી ગઈ, આવી ગઈ સ્પિનચ. એક બેગ સ્પિનચ લઈ લઈશું. લઈ લીધી છે મેં એક બેગ સ્પિનચ ને. આ બધી છે બેરીઝ, જેમાં છે બ્લુબેરીઝ, રાસબેરી અને શું કહેવાય, હું ભૂલી ગઈ, ડ્રેગન ફ્રૂટ. હા, ડ્રેગન ફ્રૂટ અને સ્ટ્રોબેરીઝ. સેક્શન અહીંયા છે પોટેટો, અનિયન છે સામે, ટામેટા, એવાકાડો, એવાકાડો. ફેવરેટ મકાઈ. મમ્મી, તો આ વીડિયો જોઈ રહી છું તો આ લઉં છું તારા માટે. બેકરી ડિપાર્ટમેન્ટ, તો અહીંયા તમને બધી જાતની fresh produce, milk, cookies, bread બધું મળે છે. કેક, આ છે કેક, આ છે મેલ્ટિંગ મોમેન્ટ્સ વેનીલા સમથિંગ, આ છે બ્રાઉનીસ, બિગ કેક. સી ગાઈસ, બહુ જ બધી કેક છે. આખું ડિપાર્ટમેન્ટ કેક જ છે. આ છે croissant, the croissant, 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 Medjool dates. તમને ખબર છે મારું કોસ્ટકોમાં ફેવરેટ શું છે? જે બધી વસ્તુ ટેસ્ટ કરાવતા હોય. બટ આજે મને કંઈ એવું લાગી નથી રહ્યું કે કંઈ ટેસ્ટ કરવા આપતા હોય, તો આઈ એમ લિટલ સેડ. કંઈ આપતા નહીં આજે, કંઈ છે નહીં ટેસ્ટિંગ માટે અવેલેબલ. બાકી અમારે જે મેન લેવાનું છે લઈ લઈએ. ટિશ્યુનું બોક્સ લેવાનું છે અને કીવ માટે વાઇપ્સ લેવાના છે, તો ચાલો આપણે લઈ લઈશું. હું આવી ગઈ છું ટિશ્યુ ડિપાર્ટમેન્ટમાં. બહુ ક્વાઇટ છે, કોઈ જ નથી અહીંયા, કોઈ જ નહીં. અને આ મેં મારી ટ્રોલી ભરી લીધી છે થોડી ઘણી. લઈ લીધા છે ટિશ્યુ. હું તો ફોન નહીં લાગતો.
ક્રિસમસના હેમ્પર્સ આવી ગયા છે. Where guys, chocolates, if you are chocolate lovers, this is for you. બાકી તો આપણે ફ્રોઝનમાં સમોસા લેવાના છે ને વૈભવ? યસ, સમોસા, પરાઠા બધું જ કોસ્કોમાં મળે છે. ગાઈસ, આ મેંગો ટ્રી છે જે રેડી છે અને આની પ્રાઇસ છે થર્ટી ફાઈવ ડોલર્સમાં. મમ્મી, આના થર્ટી ફાઈવ ડોલર્સ અપાય? મારી મમ્મી ફ્રીમાં ગ્રો કરે. ઓપ્ટિકલ ડિપાર્ટમેન્ટ્સ બી છે. તમારો નંબર ચેક કરાવીને ચશ્મા લેવાના હોય છે. આના પાછા અલગ પૈસા. Looks funny. આવી ગયા છે કીવાના વાઇપ્સ લેવા માટે. કીવા રડે છે તો મેં તમને બધું જ બતાવ્યું છે. ફટાફટ, કેમ કે અમારે બહાર જવું પડે એવું છે બિલ કરાવીને, તો વાઇપ્સ લઈને ફટાફટ અમે નીકળીશું. બહુ ભીડ છે વૈભવ. સો વૈભવ બિલ કરાવશે ને હું જઉં છું હવે કીવાને ફીડ કરાવવા માટે. ગાઈસ, આ એરપોર્ટ, આ કોસ્કો કેનબેરામાં ડોમેસ્ટિક એરપોર્ટની બાજુમાં જ છે. તો તમને બી પ્લેન જોવા બહુ ગમતા હોય તો અહીંયા આવીને તમે જોઈ શકો છો, તમારા બાળકોને લઈને, પેરેન્ટ્સને લઈને. મારી મમ્મીને તો પ્લેન બહુ ગમતું હતું. જ્યારે બી કોસ્કો આવીને તો પ્લેન જોતી. વન સેકન્ડ, તમને દેખાશે. હા, જો દેખાય છે, આ રીતે પ્લેન દેખાય છે. હમ. આઈ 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 બહુ બધા છે પડેલા છે. આપણે ઇન્ડિયામાં બર્ગર કિંગ છે, અમેરિકામાં I think burger king છે કે નહીં મને ખબર નથી, બટ Australia માં છે હંગ્રી જેક્સ. તો અમને આનું બર્ગર બહુ ભાવે છે, તો અમે ખાવાનું પિક કરવા માટે આવ્યા છે, કેમ કે હવે લાગી છે ભૂખ અને ઘરે જઈને બનાવવાની ઈચ્છા નથી, કેમ કે વાગી ગયા છે નિયરલી સાત. તો હા ગાઈસ, તમે વિચારતા હશો કે Australia માં ગાયો જોવા મળે છે, તો જુઓ, Australia માં પણ ગાયો જોવા મળે છે અને આપણી જેમ બાંધેલી નહીં હોતી, બધી ખેતરોમાં ખુલ્લી છે આવી રીતે દેખાય છે. આવા ખુલ્લા ખુલ્લા ખેતરો છે કેનબેરામાં, બહુ જ બહુ જ ખુલ્લી જગ્યા, જેમાં ગાયો, બકરીઓ બધું આવું ખુલ્લું જ હોય છે. જુઓ, તમને દેખાશે. ફ્રેન્ડ્સ, આ હતી આજની અમારો Shopping ડે અને હવે અમે ઘરે જવા નીકળીએ છીએ, કેમ કે કિવા બહુ રડતી હતી તો મારે બહુ Shopping નથી થયું. પણ નેક્સ્ટ ટાઈમ તમને વધારે કોસ્કોમાં ડિટેલથી બતાવીશ. અને અમારી વીડિયો ગમી હોય તો લાઈક, શેર અને સબ્સ્ક્રાઈબ કરજો અને ઘણો બધો પ્યાર આપજો. અને મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, એન્જોય કરો, બાય બાય. કેમ રડવું આવતું હતું તને? કેમ રડતી હતી બેટા?